પારડી પ્રજાપતિ હોલ સામે હાઈવે પર પંચર પડેલ ઉભેલ ટ્રકમાં સ્વિફ્ટ કાર અથડાતા ચાલક અંદર ફસાયો. પારડી પ્રજાપતિ હોલ સામે વલસાડથી વાપી જતા હાઈવે પર પંચર પડતા ઉભેલ ટ્રકમાં પાછળથી આવેલ સ્વિફ્ટ કાર અથડાતા અકસ્માત સર્જાયો હતો. પારડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર આજરોજ બપોરે એક વાગ્યાના સુમારે ટ્રક નંબર જીજે એકવીસ ડબલ્યુ ફાઇવ સિક્સ સેવન વનમાં પંચર પડતા ઊભી હતી. તે દરમિયાન પાછળથી વગર નંબરની સ્વિફ્ટ કાર અથડાતા અકસ્માત સર્જાયો હતો. ઘટનામાં કારનો ખુરદો બોલાઈ ગયો હતો અને ચાલક કારની અંદર ફસાઈ ગયો હતો, જેની જાણ આસપાસના લોકો અને પોલીસને થતાં સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને કારમાં બેસેલ ચાલક ધ્રુનીલ જયેશ મોદી, ઉંમર વર્ષ ઓગણીસ, રહેવાસી પારડીને બહાર કાઢવામાં આવ્યો હતો, જેને ગંભીર ઈજા પહોંચતા પારડી હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. ત્યારબાદ વધુ સારવાર માટે સુરત ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતને પગલે હાઈવે પર ટ્રાફિક સર્જાતા પોલીસે ટ્રાફિકને કંટ્રોલ કર્યો હતો. ઘટનાની જાણ સગા સંબંધીઓને મિત્ર વર્તુળને થતાં ભાગદોડ મચી જવા પામી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.